મિત્રો, હરાજીમાં જતા પહેલા તમને એક માહિતી આપી દઉં છું. શું તમારે પણ લાલ કલરનું ડુંગળી નીકળે અને સારામાં સારો બેસ્ટ ભાવ આવે તેવું બિયારણ જોતું છે અને એ પણ 100% જર્મિનેશન વાળું છે, બરોબર? તો સ્ક્રીન ઉપર નંબર બતાય છે, તેમાં અત્યારે જ કોન્ટેક્ટ કરો અને ઘર બેઠા તમે પણ ઓર્ડર કરી શકો છો, બરોબર? તો ચાલો હવે આપણે જઈએ છીએ લાઈવ હરાજી.
73, 74, 74, 75, 76, 76, 77, 177.
અને 88 કે 83?
83 ને 88. ચાલુ હા, 86 થાય.
177 ભાવ આવ્યો.
અને 70 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને. 170, 170 રૂપિયા. 1 2 71, 1 72, 73, 74, 75, 76, 78, 79, 179 ભાઈ કોઈને બોલો. 179, 80, 80 રૂપિયા.
81, 82.
81, 82, 82.
182 રૂપિયા ભાવ આવ્યો.
બોલવું ભાઈ કોઈને. 164, 64 ભાઈ, 65, 66, 68, 70, 1 72, 73, 74, 75, 76, 176, 176 બોલો.
સારું છે.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 84, 85, 84, ત્રણ વાર હેરો નાલો.
184 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
140 રૂપિયા, 140 બોલવું ભાઈ કોઈને. 41, 41, 41 રૂપિયા, 142, 44, 50, 52, 55, 60, 164, 73, 74, 75, 69, 172, 73 રૂપિયા, 172 બોલવું ને 73, 73 રૂપિયા.
139 થેલી. હાલ ભાઈ સચેત. એક મિનિટ ભઈલા.
78, 79, 80, 81, 81 રૂપિયા, 181.
એ આ બાજુ તો ઉતાર. દેખો ને.
181 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 39 ઠેલી.
45, 75, 76, 78, 79, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 182, ત્રણ વાર હેરોન. હાલો આગળ.
182 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
175 રૂપિયા, 75 બોલવું ભાઈ 176, 78, 80, 82, 83, 83 રૂપિયા, 183 બોલું.
ઉપર માલ હાલો ભાઈ,
84, 85, 86, 87, 89, 89 રૂપિયા, 90, 91, 191 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ, ઉપર માલ છે.
92, 92, 92 રૂપિયા, 92,
દાણો દાણો, અરે માલ સુપર છે,
થઈ ગયા ભાઈ. 94, 95, 96, 96 રૂપિયા.
આ સારું છે, સુપર માલ છે.
196 રૂપિયા ભાવ છે મિત્રો. સારો ભાવ ગયો છે.
80, 81, 82, 182 ભાઈ તારે બોલવું. 83, 83 રૂપિયા, 83, ત્રણ વાર હેરવાન. હાલો.
183 રૂપિયા ભાવ હોય મિત્રો.
28, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 150 બોલો. 51, 52, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 158 બોલો. 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, રૂપિયા
168 રૂપિયા શ્રીરામપુર થેલી બોલો
168 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
190 બોલો. 190 91 92 93 94 રૂપિયા 195 96 99 201 2 3 4 5 5 રૂપિયા 205 બોલો. 205 205 5 રૂપિયા
205.
205 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સારો ભાવ આવ્યો છે.
80 82 85 86 90 92 95 99 98 99 99 રૂપિયા 201 2 3 4 5 5 રૂપિયા 6 6 રૂપિયા 206 બોલો 6
200
206 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલનો સારો ભાવ આવ્યો છે.
22 25 28 30 32 35 36 40 42 42 રૂપિયા 142 બોલો. 143 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 56 રૂપિયા.
કેટલા?
156.
156.
56 રૂપિયા.
180 81 85 185 86 90 90 રૂપિયા 190 બોલો.
81. ખાલી રાખો, 86 કરો. બીજા ગયા પાછા.
91 91 191 બોલવું ભાઈ કોઈને. 92 93 94 94 95 96 97 98 98 રૂપિયા 198 બોલો. 198 ત્રણ વાર શેમાં લેવો?
198 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
81 82 83 84 85 86 88 89 89 રૂપિયા 90 91 191 બોલવું ભાઈ. 92 92 93 94 95 95 રૂપિયા 1 96 97 97 રૂપિયા
197 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
185 185 85 રૂપિયા 185 બોલવો. 85 86 87
આનો પણ 191 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
87 રૂપિયા 86 87 88 89 90 90 રૂપિયા 91 191 ત્રણ વાર અક્ષા.
હાજે વાત તેલીઓ તો લખાવા
191 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આ 25 161 62 63 65 68 70 72 75 75 રૂપિયા 175 બોલો. આવું બધું તમારે હાલે એમ ન હોય તો આગળ વયા જતા હોય તો અહીંયા ખોટા ગળદી કરવા અમને હું ભાવે છે વેચાય જોવા.
એ કોનું છે આ?
હવે હાંકવાનું ચાલુ કરશું અમે.
ચોવીસ ઠેલી છે.
આવ કારણ વગરના ઉભા રહ્યો. 76 77 78 79 79 રૂપિયા 80 81 82 83 84 ત્રણ વાર
આ પાંચ ઠેલી મૂકી જવાનો છે શિયાળા.
184 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
190 મૂકો. 90 રૂપિયા 100 90 બોલવું ભાઈ કોઈને. 91, 92, 93, 94, 94, 95, 96, 99, 200, 2, 5, 10, 11, 11 રૂપિયા, 211 બોલો. 12, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 224 બોલો. 25, 25, 225 બોલો. 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 231, 32, 232 બોલો. 33, 34, 35, 36, 35 રૂપિયા. ત્રણ વાર મોરારી. હાલો આપી.
235 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સારો ભાવ ગયો છે, ઊંચો ભાવ, બરોબર.
250 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 250,
મોકાણા
250 રૂપિયા, એક, બે, અઢી વાર 250 ભાઈ કોઈને બોલો. 250, 51, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા, 255 બોલો.
52
56, 57, 58, 59, 61, 62, 65, 68, 69, 269 બોલો.
પેપર
69. ત્રણ વાર.
નીકળ્યો હતો. 269 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, ઊંચો ભાવ ગયો છે.
250 ને
એક જ ધારો આવશે.
225 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને. 26, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા, 252 બોલો. 53, 54, 55, 56, 60, 61, 62, 63, રૂપિયા, 263 બોલો. 263, 63 રૂપિયા એક. 263 બોલો. 263, 64, 65, 66, 67, 67 રૂપિયા, 267. ત્રણ વાર BS Patel.
267 રૂપિયા ભાવ આવે છે મિત્રો, સારો ભાવ.
100, 172, 73, 74, 75, 78, 79, 81, 82, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 99, 200, 201, 2, 3, 3 રૂપિયા. ત્રણ વાર કેવો છે? 203, 203.
203 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
3, 4.